શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી ગુસાઈજીનું નામ રત્નાખ્ય સ્તોત્રનું ઓગણસિત્તેરમું નામ મહાપુરુષ સત્ખ્યાતિ, મહાપુરુષ સત્ખ્યાતયે નમઃ. શ્રી ગુસાઈજીના સમકાલીન સર્વ મહાપુરુષો શ્રી ગુસાઈજીને સારી રીતે જાણતા હતા. શ્રી ગુસાઈજીની કીર્તિ ઘણી પ્રસિદ્ધ હતી. વૃંદાવનના શ્રી કૃષ્ણ ચૈતન્ય સંપ્રદાય અને અન્ય સંપ્રદાયના આચાર્યો, વિદ્વાનો, કલાકારો, રાજાઓ સૌ શ્રી ગુસાઈજીને મળવા ગોકુળ આવતા. તેમની કીર્તિ વધે તેવી રીતે શ્રી ગુસાઈજી સૌનો આદર સત્કાર કરતા. અન્ય વૈષ્ણવ સંપ્રદાય પૈકીના જેમને ભગવદ લીલાનો અનુભવ થતો તે સૌના રચેલા પદ શ્રી ગુસાઈજી શ્રીનાથજી સન્મુખ ગાવા માટે આજ્ઞા આપતા. આપની કીર્તિ તો પ્રસિદ્ધ છે બધે, પણ આપ પણ સામે બધું આટલું માન આપી રહ્યા છે. અને વાર્તા ચરિત્ર પ્રસંગમાં એક વખત ચાચાજી ગુજરાત પધાર્યા. રસ્તામાં એક રજપૂત તેની દીકરીને સાસરેથી લઈ તેના ઘરે જતો હતો. દીકરી લીલાનો જીવ હતો. ચાચાજીએ વિચાર કર્યો, આ સામગ્રી શ્રીનાથજીને લાયક છે. ચાચાજીએ શ્રી ગુસાઈજીનું ધ્યાન ધરી બાપ બેટીને નામ મંત્ર આપી તુલસી કંઠી પહેરાવી શ્રીનાથજીને બિનતી કરી, આ સામગ્રી ઉત્તમ છે, આપ અહીં પધારી તેનો અંગીકાર કરો. શ્રીનાથજીએ તેનો અંગીકાર કર્યો અને તે રજપૂતની દીકરીને સવારે તાવ આવ્યો. ભગવદ લીલામાં તે પ્રાપ્ત થઈ. શ્રી ગુસાઈજીની સત્ખ્યાતિનો એક બીજો પણ પ્રસંગ છે. શ્રી વિઠ્ઠલનાથજીએ લોકોના મુખથી શ્રી ચૈતન્ય મહાપ્રભુના પ્રિય શિષ્ય સનાતનજી અને રૂપ ગોસ્વામી માટે ઘણું સાંભળ્યું હતું. શ્રી વિઠ્ઠલનાથજીની આયુ તે સમયે બાવીસ વર્ષની હતી અને રૂપ ગોસ્વામી સડસઠ વર્ષના વયોવૃદ્ધ હતા. એક દિવસ પ્રાતકાલ નિત્યક્રમથી નિવૃત્ત થઈ શ્રી વિઠ્ઠલનાથજી એક નાવમાં બેસીને પ્રયાગ ગયા. ત્યાં પહોંચી રૂપ ગોસ્વામીજીના ડેરા પર ગયા. રૂપ ગોસ્વામીજી ભજનમાં બેઠા હતા. તેમનો એક સેવક તેમના માટે ફલ લઈને કુટિયાના દ્વાર પર પ્રતીક્ષા કરી રહ્યો હતો. ભજન સમાપ્ત થાય પછી તરત જ રૂપ ગોસ્વામીજી પ્રસાદી ગ્રહણ કરતા.
તે શિષ્યએ ફલની પાતલ બહાર રાખી અને ક્યાંક ગયા અને જતા સમય શ્રી વિઠ્ઠલનાથજીને કહી ગયા કે મહારાજજી યદિ પુકારે તો તેમને કહેજો હું હમણાં જ આવું છું. ત્યાં શ્રી વિઠ્ઠલનાથજી તે શ્રી વિઠ્ઠલનાથજીને કોઈ ભક્ત સમજી રહ્યો હતો અને શિષ્ય ગયો ત્યાં થોડી વારમાં જ અંદરથી અવાજ આવી કે મૌનીદાસ, અંદર આવી જાઓ. શ્રી વિઠ્ઠલનાથજીએ જોયું કે જ્યાં સુધી શિષ્ય આવશે ત્યાં સુધી વિલંબ થઈ જશે, તેથી આપ જ ફલની પત્તલ લઈને સ્વયં અંદર ચાલ્યા ગયા અને શ્રી રૂપ ગોસ્વામીજીની સામે પત્તલ રાખી. થોડા સમયમાં જ મૌનીદાસ અંદર આવ્યા. શ્રી રૂપ ગોસ્વામીજી વિસ્મિત થઈને શ્રી વિઠ્ઠલનાથજીને જોઈ રહ્યા હતા. કુછ પલ પછી બોલ્યા, આ યુવક કોણ છે? મૌનીદાસ હાથ જોડીને કહ્યું કે મને ખબર નથી પ્રભુ, આ કોણ છે? શ્રી વિઠ્ઠલનાથજી મુસ્કુરાઈને બોલ્યા, સેવકનું નામ વિઠ્ઠલનાથ છે, અડેલથી આપના દર્શન માટે આવ્યો છું. શ્રી વિઠ્ઠલનાથજી અને અડેલનું નામ શ્રવણ કરતાં જ શ્રી રૂપ ગોસ્વામી સમજી ગયા કે આપ શ્રી વલ્લભાચાર્યજીના સુપુત્ર છે. રૂપ ગોસ્વામી હસીને બોલ્યા, અમે વીસ વર્ષથી બ્રજમાં નિવાસ કરી રહ્યા છે. અનેક ભદ્રજનોથી આપની પ્રશંસા સાંભળી છે. આપ દિવ્ય પુરુષની સંતાન છો. અને બોલતા બોલતા આપનો કંઠ અવરુદ્ધ થઈ ગયો. ઊભા થઈને શ્રી વિઠ્ઠલનાથજીને પોતાના હૃદય લગાડ્યા, નેત્રોથી અશ્રુધારા વહેવા લાગી અને રુંધ કંઠથી બોલ્યા કે આજનો દિવસ ધન્ય છે કે શ્રી મહાપ્રભુજીના અંશરૂપ પુત્રએ અમને દર્શન આપ્યા, અમારું સ્થાન પવિત્ર કર્યું. ત્યાર પછી શિષ્યને ખીજાવ્યા લાગ્યા કે તે આટલા મહાન પુરુષ પાસે આવું ફલ સેવાનું કામ કરાવ્યું. શિષ્ય તો બિચારો એક સાઈડ ઊભો રહ્યો અને કંઈ બોલી શક્યો નહીં. ત્યારબાદ તેમણે પોતાના ફલોમાંથી શ્રી વિઠ્ઠલનાથજીને પોતાના હસ્તથી પ્રસાદી ફલ અરોગાવ્યા. તો એટલા બધા શ્રી ગુસાઈજીની કીર્તિ બધે વ્યાપ્ત છે કે આવા મહાપુરુષ પણ જ્યારે તેમને મળ્યા તો તેમના હૃદય લાગ્યા અને તેમનું આટલું સન્માન કર્યું. મહાપુરુષ સત્ખ્યાતયે નમઃ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.